નથી.
નથી. પણ શિવ એટલે પૂર્ણ જ્ઞાન, એને હું વિખરી આપું છું કે ભણતર ક્યારેય પૂર્ણ થતું નથી.
હા, એ જ જોવાનું છે મારે, એ જ જોઈએ નથી.
પણ તમે જે કોર્સ લીધો હોય, તમે જે લીધું હોય, બીબીએ લીધું હોય, એમકોમ લીધું હોય, આર્ટ્સ લીધું હોય, એ પૂરું થયેલા એનું તો પૂર્ણ જ્ઞાન થઈ ગયું ને. એમાં તમારા સાંસારિક જીવન એટલે શિવ એટલે તમારું શરીર, મેં કીધું તમે આ શરીર તમારું
બરોબર કીધું.
શિવ છે. એટલે શરીર સુધીની જે માપદંડ રહી ને, તો તમને જીવવાનો શરીર સાથે તમને જીવવાનું રીત આવડી જાય, પૂર્ણતા મળી જાય, પૂર્ણ જ્ઞાન શરીર સુધીનું.
માનવ માટે લિમિટ
માનવ માટેની લિમિટ પર અનંતતા તો આ તમે શરીરની તમે જતા રહો છો પછી એ ભયન પૂર્ણ થઈ ગયું, પછી એનાથી આગળ નથી આવવાનું, એવું બનવાનું નથી.
નથી.
જ્ઞાન અનંત છે, અનંત છે. અનંત એટલે તમે જતા રહો છો, ઘણા બધા સંત પુરુષો સાધુઓ જતા રહે, એમને નવું નવું ગોતવી રાખ્યું, પણ એનો અંત આવ્યો ખરો? બન બતાવો, એનો અંત આવ્યો નથી.
નથી.
પણ સંસારિક જીવનના અનુસંધાનની અંદર તમે જ્ઞાની બનો અને તમારો સંસાર સારી રીતે જીવીને તમારા બાળકોને સંસ્કાર આપીને જાઓ અને એની પર લોકો હાલે ને એને પૂર્ણતા, હું શારીરિક રીતે સંસારિક રીતે પૂર્ણતા કહું છું કે એ પૂર્ણ જ્ઞાન છે, એક ડિગ્રી જેવું છે, એનાથી વધારે નહીં.
એક ડિગ્રી જેવું, એથી વધારે
ભણતરનો તો અંત છે જ નહીં, એમ જ્ઞાનનો પણ કોઈ અંત નથી.
નથી. માં
આખી જિંદગી ભણો ભણ કરો ને તો એનો અંત આવે ને. ડિગ્રીઓ મેળવતા જાઓ, મેળવતા જાઓ, મેળવતા જાઓ, મેળવતા જાઓ, મેળવતા જાઓ, પણ કોઈ મતલબ થયા નહીં એનો. બહુ ડિગ્રી મેળવતા શરીર પૂરું થઈ જાય. એટલે જે કંઈ મેળવો એમાં પૂર્ણ મળી જાય, અને પૂર્ણ મળી જાય પછી એની અંદર તમે રચો. એટલે શિવ તમને શિવ સુધીનું જ્ઞાન મળ્યું એ પૂર્ણ જ્ઞાન કહેવાય. પછી શું શિવ પછી મટી જાય છે?
ના મટન મારી
શિવથી આગળ શું છે?
અનંત
અનંત છે. એટલે શિવ એટલે પૂર્ણ જ્ઞાન, શિવ સુધી પૂર્ણ થઈ જાય, બાકી કાંઈ થતું નથી.
નથી. મને લાગ્યું એટલે
અને આ શબ્દ તમે બેઠો ને આમાં તો શબ્દ ના આવે પૂર્ણ જ્ઞાન વાળો, કારણ કે હું એ કીધેલી વાત છે મને ખબર હોય, પણ એમની સુધી તો બરાબર વાત હોય ને, સામે બેઠો એની સુધીની વાત બરાબર હોય, એના અનુલક્ષમાં જ મારે વાડો કરવાનો હોય, અનુલક્ષની બહાર મારે તો અત્યારે કરવાની હોય વાત.
અને મારી જેવું નથી. તમે જે આ શિવની વાત કરી એ તમારી વાણીમાં સામે કોઈ કેસ નતો મારે, સાર્વત્રિક વાત હતી.
હમ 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 સાર્વત્રિક વાત હતી ને,
એની અંદર તમે લિમિટેશન ના આવી.
આવો ના.
લિમિટેશન ક્યારે આવે? સામે કેસ બેઠો હોય ત્યારે તમારે એ કેસને સોલ્વ કરવા માટે લિમિટેશન.
હું જે વાણી અમીરભાઈ, હું જે વાણી કરું છું એ તમારી માટે નથી,
ત્યારે સાર્વત્રિક વાત હોય મારે. મારી એવું એટલું બધું ના મને કહેશો ના.
નથી. હું સવારની વાણી કરું છું તો હાવ નીચા લેવલની છે, ક્યાં મોટી હેવી વાણી છે? અને કોની માટે? કે જે માણસો આવ્યા હોય જેના લેવલમાં જેટલું આપવાનું એટલું મારો ભગવાન મને આપે છે.
બરાબર.
બાકી જ્ઞાન મૌનતા જેવું જ્ઞાન કોઈ સહજ નહીં. તમે જ્ઞાનનો પૂર્ણ જ્ઞાનની પરાકાષ્ઠા એટલે તમારે મૌન થઈ જવું પડે છે. તમારે કાંઈ કેવું નથી, કાંઈ સાંભળવું નથી, કોઈ જવાબ નથી.
ચૂપ થઈને બેસીને જોયા કરો. આ પરાકાષ્ઠા છે જ્ઞાનની. તમે બહુ જ જ્ઞાની થઈ જાઓ, અનંત થઈ જાઓ, અનંત થઈ જાઓ, પછી તમારી જોડે કોઈ આધાર પુરાવો કાંઈ તમને ના રહે. તમે શૂન્ય થઈ જાઓ પછી શું આવે? શૂન્યતા પછી તો મૌન આવે છે. એટલે શું પૂર્ણ થઈ જાય પછી મૌન થઈ જવાનું? અપૂર્ણાંક રહ્યો ને અમીરભાઈ, અપૂર્ણ છે ને એમ જ મજા આવે થોડી હાલમાં તો. કે જે વ્યક્તિ અપૂર્ણ છે ને એમાં તમારે અપૂર્ણમાં આવવું પડે. તમે પૂર્ણ થઈ જાય પછી આમાં વ્યક્તિ બે તમે કઈ મતલબ હોય નહીં.
નહીં.
તમે પૂર્ણ છો ભાઈ, મારે કઈ મતલબ નથી, શું કાંઈ જ નહીં, બસ ચૂપચાપ બેસી રહો.
અપૂર્ણ માટે દોડતા
અપૂર્ણ માટે દોડતા છે ને અપૂર્ણને પૂર્ણ કરવા માટે તમારે અપૂર્ણમાં જવું પડે. પૂર્ણ થઈ જાવ તો પછી પૂરું થઈ જાય છે. એટલે પૂર્ણ જ્ઞાન હોય તો પ્રશ્ન કોઈ રહેતો નથી.
નથી,
અને પૂર્ણ જ્ઞાન તો મળવાનું મુશ્કેલ છે. મળી જાય પૂર્ણ જ્ઞાન પછી તો કશું કોઈ તમે અમુક વિખરીત નથી.
વિખરી જ નથી.
તમે અમુક જગ્યાએ જુઓ, કઈ કશું બોલવું નહીં, ચાલવું નહીં, આ નહીં, ના નહીં, અને તમે પૂર્ણ જ્ઞાન મળે પછી દુનિયા ગાંડા કહે છે તમને. કારણ કે દુનિયા અજ્ઞાની છે, તમે જ્ઞાની બની જાઓ તો અજ્ઞાનીઓ બધા ભેગા થઈને જ્ઞાનીઓને ગાંડા જ કહે કે આરો ગાંડો થઈ ગયો.
ગાંડા
કારણ કે અજ્ઞાનીઓનું એક સમૂહ છે અને સમૂહ એમને લેવલનું જ વિચારે, એ બહાર વિચારતા નથી.
સમૂહ મોટો
અને સમૂહ મોટો એટલે તમને
ગાંડા.
ગાંડા
મારી કેસ લઈ લીધું.
લઈ લો. રામ.
બોલો શ્રી વાણોટી Sikotar.